હું આપને એ પણ જણાવી દઉં કે જે ખેડૂત ભાઈઓને માવઠું થયું હોય એની એક ખાસ હવે પાલર પાણી પીવડાવી દેવું જોઈએ. પાલર પાણી એટલે કે જે આપણે કૂવા અથવા તો બોરનું પાણી આપી દેવું જોઈએ. કેમ કે હવે જે આપણે માવઠું થયું હોય તો માવઠાને કારણે જે વરસાદ પડે ને એ જે પાણી હોય છે એકદમ ઠંડુ હોય છે, ત્યારે એ ઠંડુ પાણી છે એ ઠંડુ પાણી આપણા જો ખેતી પાકો ઉપર પડે તો એની અંદર ફૂગ અને સુકારાનું પ્રમાણ વધી જતું હોય છે. ખાસ કરીને ધાણા જીરુની અંદર પણ એ સુકારો વધી જતો હોય છે, બીજા અન્ય પાકોની અંદર પણ સુકારાનું પ્રમાણ વધી જતું હોય છે. એટલે હવે આપણે એક પાલર પાણી આપી દઈએ તો જે ઠંડા પાણીની અસર હોય એ અસરમાંથી આપણો પાક છે એ મુક્ત થઈ જાય. એટલે જે વિસ્તારમાં માવઠું થયું છે એ વિસ્તારના ખેડૂતોએ ખાસ કૂવાનું અથવા તો બોરનું પાણી આપવું. કેમ કે કૂવાનું અને બોરનું પાણી છે એ થોડું ગરમ હોય છે, હુંફાળું પાણી હોય છે, જ્યારે વરસાદનું પાણી છે એ ઠંડુ હોય છે. અત્યારે શિયાળુ પાકને ઠંડુ પાણી અનુકૂળ ન આવે, એટલે આપણે અત્યારે જે માવઠું પડ્યું એનાથી નુકસાન થાય તો એ નુકસાનીમાંથી બચવા માટે પાલર પાણી કાઢવું જરૂરી છે. એટલે કૂવા અથવા તો બોરનું પાણી છે એક વખત આપી દેવું, જેથી કરીને આપણા પાકમાં જે આવતી ફૂગ છે, સુકારો છે એને આપણે રોકી શકીએ. એટલે ખાસ આ વિડીયોના મારફતે મારે એ જ માહિતી આપવાની હતી કે જે વિસ્તારના ખેડૂતોને માવઠું થયું હોય ને ભલે હમણાં કદાચ માવઠા પહેલાં થોડા દિવસ પહેલાં જ પાણી આપ્યું હોય તો પણ ફરીથી જેટલું બને એટલી વહેલી તકે એક પાણી આપી દેવાનું છે. અને બીજા વિસ્તારો છે કે જેમાં માવઠું નથી થયું એને રેગ્યુલર એની જમીન મુજબ જે સમયે પાણી આપતા હોય એ સમયે પાણી આપવું. બાકી ઠંડી છે અત્યારે નોર્મલ રહેવાની છે, પવનની ઝડપ પણ નોર્મલ રહેવા રહેવાની છે, જેથી કરીને ઊંચાઈવાળા પાકમાં કદાચ આ અઠવાડિયાની અંદર પાણી આપવામાં આવશે તો ઊંચાઈવાળા પાકને ઢળી પડવાનો અથવા તો અન્ય કોઈ પ્રોબ્લેમ નહીં નડે. એટલે આપણે પવનની ઝડપ છે એ પણ નોર્મલ રહેવાની છે અને નોર્મલ ઠંડી રહેવાની છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે.